જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new. ભાઈ, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને અમે જો રાતે અહીંયા રોકાણા હતા. હવે જાય છે હોસ્પિટલે, મળીએ સીધા hospital. ફાઇનલી નવી કિડની હોસ્પિટલે પૂગી ગયા છે. આ છે નવી કિડની hospital. હવે અહીંયા કામ પતાવવાનું છે, પતાવી. એન્ટ્રી મળી ગઈ છે અને 10 માળની છે બિલ્ડિંગ. જો અધૂરામપુર વરસાદ ચાલુ થઈ ગયો છે. ઉત્તર ગુજરાતમાં 3 દિવસની આગાહી. ફાઇનલી પ્રી ટ્રાન્સપ્લાન્ટ ઓપીડીમાં પહોંચી ગયા છે ઈ ભાઈ. તો જો ભાઈ, એટલા રિપોર્ટ કરવા બાકીના બીજા રિપોર્ટ બાકી છે. આજે બહુ ટ્રાફિક છે હોસ્પિટલમાં. જો અહીંયાથી લઈને ભાઈ અહીંયા લાઈનમાં બેઠો છે, અહીંયાથી લઈ અને સામે સુધી લાઈન છે અને ત્યાં છે લેબોરેટરી, વેઇટિંગ એરિયા છે. આમ જો ભાઈ, ટ્રાફિક જો આજની. ફાઇનલી બ્લડ સેમ્પલ આપી દીધું છે. કઈ નાસ્તો કરવો છે?
ના ના, કાંઈ કરવાનું કાંઈ કરવાનું.
ન કરવો હોય તો કહેજો. જાય છે ઇસીજી અને એક્સરે નો રિપોર્ટ કરાવવા. એક્સરે રૂમ 38 ને ઇસીજી 43, 38 43 યાદ રાખજો. ફાઇનલી ઇસીજી રૂમમાં આવી ગયા છે. ઇસીજી થઈ ગયું છે, હવે જાય છે એક્સરે કરાવવા. ભાઈ, ઇસીજીમાં ટપો પડતો હોય તો કોમેન્ટ કરી દેજો. અને અત્યારે જો આવ્યા છે એક્સરેમાં. ભાઈ, થઈ ગયું એક્સરે?
હા, અક્ષર થઈ ગયો.
હવે જૂના રિપોર્ટ લઈ અને પછી જાય યુએન મહેતા હોસ્પિટલમાં. તો 3 મહિના આવીને 3 મહિના પહેલાંના રિપોર્ટ આવ્યો છે. આને કહેવાય સિંગલ એન્ટીજન. જો આમાં તમને કંઈક ઉકલે ને તો કોમેન્ટ કરજો. તો ભાઈ, બહાર છે ફૂલ વરસાદ ને હવે જાય છે યુએન મહેતામાં હોસ્પિટલમાં, ત્યાં એક રિપોર્ટ કરાવવાનો છે. ભાઈ, રેડી? થાયકો નથી ને?
હવે રેડી જ છે. હવે બહાર વરસાદ હશે કે નહીં કાંઈ ખબર નથી.
વરસાદ છે અત્યારે.
છે તો હાલો હવે જોઈ.
હા, હવે જોઈ પછી ખબર પડે, હવારમાં તો હતો. તો ચાલો જાય છે સીધા, મળીએ યુએન મહેતા હોસ્પિટલે. વ્લોગ આખો જોઈજો અને નીચે સબસ્ક્રાઇબ કરી દેજો. અને આ જો માનવ મેરામણ અત્યારે થોડોક ખાલી થઈ ગયો છે. ઉપર 10 માળ સુધી આ છે મોટી બિલ્ડિંગ.
પેલા તો અહીંયા છે ને ટાઈમ જ ન રહીએ, જમવાનો ટાઈમ નહીં રહીએ આજ.
ટાઈમ જરી કઈ જમવાનોય નહીં રહે.
પણ આ તો એમ કે આપણે વ્લોગ તમામને દેખાડીએ કે ખબર પડે એમ.
અમારો સંઘર્ષ તમને ખબર પડે ને. અને અમારે તો બપોરે જમવાનો ટાઈમ નહીં રહ્યા. બહાર તો વરસાદ ચાલુ છે, આમ જો એક ધારો આવે છે, પલાળે નહીં તો સારું. ફાઇનલી ભાઈ, યુએન મહેતા હાર્ટ હોસ્પિટલમાં પૂગી ગયા છે અને આ છે એનું પ્રવેશ દ્વાર. અહીંથી અંદર જવાનું છે અને hospital જો કેવડી મોટી છે. અહીંયા અમારે 2D ઇકોનો ભાઈનો રિપોર્ટ કરાવવાનો. હાલો તો હવે જાઉં, મહેનત તો કરવી પડશે ભાઈ.
એક તૂટી ઈકો કરાવવો છે, એમાં કેટલું મહેનત થાય જો.
જાય ને અંદર.
હાલો,
અને એક કોરા ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે. વરસાદ છે ને પલાળી મૂકે એવો છે ભાઈ. સેન્ટ્રલ એસી છે ને ઠંડી બહુ લાગે છે. કેમ ભાઈ, ઠંડી કેવી છે?
ઠંડી વાવડ આવતી.
સેન્ટ્રલ એસી છે ને એટલે બહુ ઠંડી છે ભાઈ. અંગદાન મહાદાન. તમે અંગદાન કરી 9 જેટલા લોકોનું જીવન બચાવી શકો છો, તો અંગદાન કરો. તો ભાઈ 2D eco report કરાવવા આવ્યા છે અને ટ્રાફિક જોવો તો ભાઈ અહીંયા બારે એટલી છે, અંદર એટલી છે. ફૂલ ભાઈ માનવ મહેરામણ ઉમટી પડ્યું છે ભાઈ.
185મો નંબર છે.
185મો વારો છે, હજી વાર લાગશે. માણસો તો જો કેટલું બધું છે, એટલા બધા બીમાર પડતા છે ભાઈ. જેમ તેમ કરીને જગ્યા મળી ગઈ છે બે ભાઈઓને.
બેહી ગયા છે. તો ફાઇનલી ભાઈ યુએન મહેતામાંથી 2D કોનો રિપોર્ટ આવી ગયો છે અને હવે જાય છે ડાયાલિસિસ કરાવવા. ભાઈ તારે કંઈ ખાવું છે?
હવે નાસ્તો કરી લે.
કંઈક નાસ્તો કરવો છે ને? પેલા નાસ્તો ભાઈ હાટું કરી લઈએ અને પછી જાય સીધા ડાયાલિસિસમાં. અત્યારે આવી ગયા છે ટ્રોમામાં ડાયાલિસિસ કરાવવા. ભાઈ ટ્રોમામાં તો ડાયાલિસિસની ના પાડી દીધી છે, એ લોકો કહે છે એડમિટ થઈ જાઓ. હવે અમારે એડમિટ કેમ થવું? તો હવે જાય છે પાછા નવી કિડની હોસ્પિટલે. કેમ ભાઈ?
ત્યાં જઈને કંઈક કરીએ.
ત્યાં જઈને કાંઈક કરીએ, નકર પછી ઘરે જઈને ડાયાલિસિસ કરાવવું પડશે. ડાયાલિસિસ વગર તો કાંઈ હાલ છે નહીં. અત્યારે જાય છે નવી કિડની હોસ્પિટલે. આવી ગયા છે નવી કિડની હોસ્પિટલે. ભાઈ પેશન્ટને ક્યાંય જવું હોય ને હોસ્પિટલમાં તો જો ગાડી રાખી છે 20-20 રૂપિયા.
હાલો 20-20 રૂપિયા વી આવો. હાલો
ભાઈ દોડાદોડી બહુ વધી ગઈ છે, હાલીને જ પૂગવું પડે. ગાડી ક્યારે ઉપડે કઈ નક્કી ન હોય. ગઈ છે આપણી લિફ્ટ. અત્યારે અહીંયા ડાયાલિસિસ કરી દે તો સારું, પૂછી લઈએ. ભાઈ અત્યારે આવ્યા હતા હિમોડાયાલિસિસ વોર્ડ 2માં, પણ અહીંયા ડાયાલિસિસમાં અત્યારે ખાલી નથી અને ટૂંકમાં રિપોર્ટ આવે પછી આવવાનું કીધું છે. હવે રિપોર્ટ 5 વાગ્યે આવશે, તો ડાયાલિસિસનું કેમ થાય ભાઈ?
પછી કરાવશું.
પછી કરાવી લેવું ઘરે જઈને, બીજું તો શું કરવું.
હાલ હા હા હાલ
હવે આવું છે બધું. ભાઈ જ્યોતિભાઈ ગાડી લઈ લીધી છે ભાઈ. હાલો બગસરા બગસરા ધારી બગસરા,
હાલો, બસ ગેરમાં નાખું સારી નથી.
ગેરમાં નાખીને કરો ચાલુ એટલે જવા દે. તો ભાઈ દોડા દોડી કરી અને ઘડીક આવી ગયા છે બગીચામાં. આમ જો કેવો શાંત એરિયો છે. અને પપ્પા જો અત્યારે, પપ્પા તમે કઈ બપોરા કર્યા કે નહીં?
હા, અહીંયા બાપા સીતારામની પ્રસાદી લીધી અને અહીંયા છે ને
લીધી ને તો વાંધો નહીં. અમે તો ભાઈ થોડોક નાસ્તો કર્યો પણ ભૂખ બહુ લાગી છે. કઈ જમ્યા નથી, બપોરા નથી કર્યા, પણ નાસ્તો કર્યા છે ખાલી. હવે રિપોર્ટ આવે ને એટલે રિપોર્ટ લેવા ફટાફટ જવાનો છે. સાંજ સુધી ટાઈમ નહીં રહે.
આ બે ભાઈઓ તો છે ને અહીંયા એના રિપોર્ટમાં હતા, પણ હું અહીંયા બેઠો હતો ને વરસાદના હિસાબે, એટલે મેં જોયું ને તો એમાં 20% ગુજરાતી હતા અને 80% અન્ય રાજ્યના હતા.
હા, ઝાઝા બહુ આવે બહારના. અને ભાઈ અત્યારે ચાલુ વરસાદ છે, જો ધીમો ધીમો વરસાદ વરસે છે ચારેય બાજુ. અને આ બગીચામાં કંઈક થોડીક શાંતિ મળે એવો છે એટલે ઘડીક આવ્યા છે આટો મારવા. બાકી તો 5 વાગે રિપોર્ટ આવશે, એટલે હવે 5 વાગે રિપોર્ટ લઈ પછી ડાયાલિસિસમાં મેળ આવે તો ઠીક છે. બાકી નેફ્રો, યુરો અને એનેસ્થેટિક એ ત્રણની ફિટનેસ લેવાની બાકી છે. આ વ્લોગ હું કામ બનાવું છું ખબર? કારણ કે મારો ભૂતકાળ મને યાદ હોઈ ગયા છે. શાંત હોઈ જા, હોઈ જા, તું તારે હોઈ જા.
હું જ જાય.
થાકી ગયો ને?
હા,
આજ સવારનો મારી હારે દોડા દોડી કરે છે ભાઈ, હાવ થાકી ગયો છે.
ભવિષ્યમાં આપણે ટ્રાન્સપ્લાન્ટ થઈ જાય ને પછી એમ યાદ રહે કે આપણે એટલો સંઘર્ષ કર્યો.
યાદી રહી, સંઘર્ષ નો ભૂલવો જોઈએ માણે, પોતાનો ભૂતકાળ નો ભૂલવો જોઈએ.
હા બસ, ક્યાં હતા?
બરોબર ને? ક્યાં હતા ને ક્યાં આવ્યા એ નો ભૂલવું જોઈએ. હું પપ્પા
અહીંયા જ્યોતિભાઈ અમે બે વાતો કરી છે કે આ તો આપણે આજકાલનું તો કાંઈ નથી, આ કાયમનું છે, એટલે છે ને હવે આ બધું કોઠે પડી ગયું કહેવાય ખરેખર.
કેદુનું છે
અને આને
2008થી આમાં આમાં છે, એટલે મોટા ભાગનું બધું આપણને આવડી ગયું છે કે કેવી રીતે ક્યાં જવું, શું કરવું. બરોબર ને ભાઈ?
બાકી નવા જે આવે છે આવું સ્ટેટના ને એને તો અહીંયા કોઈ સાંભળતું નથી.
એનું બિચારાનું શું થતું હોય છે?
આજે એક મધ્યપ્રદેશનો એક ભાઈ મને મળ્યો હતો ને, એ કે 4 દિવસ ત્યાં હું રોકાવું છું. કેટલા દિવસ થયા?
4 દિવસ અહીંયા છે.
હજી એની ફાઇલ નથી કમ્પ્લીટ થઈ.
દેવું જ છે બધું.
મેં કીધું તમારી ફાઇલ પહેલાં કમ્પ્લીટ થાય ને પછી તમારે બીજી વારમાં ઇઝી થઈ જાય.
ભારતના પ્રથમ મહિલા ડોક્ટર કોણ હતા ખબર છે? આનંદીબાઈ ગોપાલરાવ જોશી. સવારનું સેમ્પલ આપ્યું તો અમુક રિપોર્ટ આવી ગયા છે. અને આમ જો ભાઈ લાઈન જો, ટ્રાફિક ટ્રાફિક. તો રાતના વાગી ગયા છે 8 અને અમારા સમાજની વાડીએ આવી ગયા છે. અને આજ આખો દિવસ અમે દોડાદોડી કરીને છતાંય અમને ફિટનેસ ન મળી. આ તમે સંઘર્ષ જોઈ લ્યો, કારણ કે ભાઈનું બીપી છે ને 175 આવી ગયું, એટલે ફિટનેસની ના પાડી દીધી ડૉક્ટરે, એટલે એકેય ફિટનેસ ન મળી. એટલે અમારે 10 દિવસ પછી ફરી પાછું આની આ હોસ્પિટલમાં આવવું પડશે અમદાવાદ. એટલે આવું છે કંઈક. અને
મારું બીપી છે ને ડાઉન જ રહે છે, વધતું નથી ક્યારેય પણ.
100 ને 110 રહેશે, પણ આ વખતે ખબર નહીં 175 થઈ ગયું.
મારે કોઈ ટેબ્લેટ ચાલુ જ નથી અત્યારે, એટલે થોડુંક એવું લાગ્યું. સાહેબને કીધું તો એ કે એવું હોય કે તમે દોડા દોડી કરી હોય કે એવું કઈ હોય ને ત્યારે બીપી વધી જાય એવું કીધું એને.
હવે ત્યાં કાંઈ ફોર વ્હીલ લઈને તો જવાય નહીં અંદર દવાખાનામાં, ત્યાં હાલવું જ પડે. પણ હાલીએ એટલે બીપી વધી જતું હોય, કોને ખબર. પણ ટેન્શન આ ભાઈ વધારે લે છે. તમે કોમેન્ટ કરો, ટેન્શન લેવાય કોઈ દિવસ? ટેન્શનના લીધે અમારે આજે ફિટનેસ ન લેવી પડી અને ઘરે જ આવવું પડે છે, અને વળી પાછું 10 દિવસ પછી પાછું આવવાનું છે.
પછી કઈ કામ છે નહીં, પણ એમ કે હવે થઈ જાય તો સારું.
તો મિત્રો વધારેમાં વધારે સપોર્ટ કરો, તમારા સપોર્ટની અમારે ખાસ જરૂર છે. સબસ્ક્રાઈબ ચેનલ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અને આજના વ્લોગમાં અહીં સુધી રાખું છું. અને અત્યારે અમારે ઘરે નીકળવાનું છે, પાછું અમરેલી ડાયાલિસિસ કરાવવા જવાનું છે. તો આજના બ્લોગમાં અહીં સુધી જ છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.